આઈને જોયા ક્યાં હગાવાલા છે,
કોઈ અત્યારે અહીંયા કોઈ નથી.
ક્યાં રહે તો બધે?
Rajkot.
તો અહીંયા શું કરે આ બધા હગાવાલા? નંબર લાવો તો,
નહીં,
ખાવાનું કઈ રીતે?
નંબર છે.
તેના નંબર તો કઈ આપણી પાસે
રાજકોટ રહે છે, ધ્યાન રાખવું નથી તો પછી એને કે સંસ્થાન સોંપી દેવાય.
હું જ બેન
આ બિચારા શું કરે? કઈ આજ રાંધીને તો ખાઈ એવી પોઝિશન
નહીં, રાંધવાની પરિસ્થિતિ નથી.
રાંધવા નહીં માગી લે.
એ તો આજ ઘણા
હા
કેટલા ટાઈમ
ટાઈમથી રાંધવાની કઈ પોઝિશન નથી.
એમ નહીં, તમારે કેર નથી લેવી તો આવી પોઝિશનમાં થોડા રખડાવે.
મળે તો ખાય,
છન્નું.
સગામાં કોણ કોણ છે આના?
આ એ કુટુંબના એ છે ને એક એના બેન, એ કંઈક 15-20 દી મહિને દી આવે.
ખબર તો બધી પડે ને.
એવું છે, ચલો હાલો
કીધા તને વાડીએ ઓલો બળદ મરી ગયો ને એટલે હાલો હાલો અરે આ કીધા તને વાડીએ જવાનું.
હાલો. નહીં જવું પડે એમ છે.
હાલો વાડીએ જવાનું, વાડીએ મોહનભાઈ હાલો.
કીધા હતા વાડીએ. ખેતર રાખ્યું છે, ઘઉં વાવ્યા, વાઢવા જવા.
કીધા તને વાડીએ.
આ તમને કેટલા બધા મળવા આવ્યા છે જો, એટલે આપણે જવાનું છે એક સપ્તાહમાં અને ત્યાંથી વાડીએ ઘઉં વાઢવા જવા છે. હાલો,
ના ના ભાઈ, ત્યાં વાડીએ જવાનું, ઓલો ભર ભરવાના છે.
એક કે ઘઉં સપ્તાહમાં જાવ, એક કે ઘઉં ભરવાના, એક કે ક્યાં નક્કી નથી થતું.
બેની આમ આવી ગયા.
કા
મરસા મરસા ભરવા.
મરચા વીણવા બહુ ફાવે. હા તો હાલો ભાઈ, તમે ભાગી જાવ તો
ભાગી ન જાય કા? આ રહ્યા બેની ભેગા છે,
બેની
આ ગાડીમાં બેહીને વીણવા જવાના.
બેની ભેગા જ છે.
ગાડી તેડવા આવી આવડી મોટી મરચા હારું તો મરચાના ભાવ વધી જવાના આ વર્ષે.
દીવ બેની ભેગા હે.
દિવાળી બેની હે.
હા, દીવ બેની આ રહી જો હર્ષુભાઈ
પાછળ પાછળ.
હમણાં ભજન ચાલુ થઈ જાય ને એટલે બધા શાંત થઈ જાય.
પકાવવા દે.
આ કરો
રેડી.
રેડી.
બીજું તમને ખબર ફોડી નાખો
મને એવું ખબર દુખણા લેવાના હતા તમારે કા?
બધી ખાધી
ઓહો, એટલે કેટલી કસી કે ફૂટ્યા?
કેમ? હા, બધાય તને તો ભાઈ અમે નહીં સાંભળે ખાલી.
અને મને તો ન સંભળાણા, તમે ન સંભળાવો બને. બોલ પરબના પીરની અન્નપૂર્ણેશ્વરી
હજી રોશનબાન આમ પાછા લઈ આવ્યા. રોશનબાન પાછા લઈ આવ્યા એમ. ધોરાજી મૂકી હતા, વળી પાછા લઈ આવ્યા અમે એમ.
માતની જય. વાહ ભાઈ વાહ.
એટલે ચાંદલો કરી દીધો.
બોલ
અને ચાંદલા લઈને કરી દે.
દે મીઠાઈ દે બેન.
પરબના પીરની જય, અન્નપૂર્ણેશ્વરી
અહીંયા આવતા રહ્યો મોહન બાપા.
બધાને દુખણા લઈ લ્યો બા, બધાને લઈ લ્યો. આ પાસે આમ બધાને દુખણા લઈ લ્યો. આ તો લેવાના જ લઈ ને. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
પૂછા કે નહીં?
હા ફૂટો હો.
હાલે
આલી હવે તમે અહીંયા ચાંદલો કરો મોહન બાપા. હાલો
તું કઈ
હું કરું. બોલ પરબના
બે
અન્નપૂર્ણેશ્વરી
તો અમારે મારા બા ને મારા જે કઈ કરતો હતો
જય સતનાથ મહાદેવ જય.
તો ખૂટ્યા ને
મીઠાઈ દે.
હવે કોણ છે બાકી?
અહીં આવો ભાઈ, આ બાજુ.
બોલ પરબના પીરની જય. અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય.
દીકરો વ્યો જાય બસ થઈ.
સતનાથ મહાદેવની
કોઈ ન
તને
જય. રામા પીરની
ઉભરે ઉભરે
મને બધા
જય.
બસ મોટું રાખ.
હા, ઓહો, ચાંદલો કરો હો કે
ચાંદલો કઈ રીતે શું કર્યું?
કેતા નહીં હો.
હું જોઉં છું. હું ચોખા તો જોડો, ચોખા તો જોડો, ચોખા તો જોડો.
ચોખાનું
કેમ ભૂલાઈ કેમ જાય છે? અરે અરે, કપાળ આખું આવલે એમ
લ્યો, કરી નાખો.
ચશ્મા નડતા હતા એટલે.
હા હા હા, તમ તારે આવે એમ કરી નાખો.
ચશ્મા નડતા હતા. વાહ ભાઈ વાહ, હાલ્યો હવે વધાવી લ્યો.
બસ. હા,
આ આનાથી ફૂલથી કહો ચોખાથી તમને મજા આવે નથી.
નવા પ્રભુજી આવ્યા આશ્રમ.
જય માતાજી.
કંઈક આશીર્વાદ તો દ્યો.
આશીર્વાદ દીધે રૂપિયા વાળો
પછી બધાને એક એક હોનાનો સિક્કો તમારે દેવાનો હતો, એ વાત થઈ હતી.
રૂપિયા વાળો કરી દેવો છે.
ઉપર વાળો કરી દે.
એ ઉપર વાળો તો બધાને કહી દે, હોનાના સિક્કાની ઓલી વાત નથી થઈ આપણે.
ભગવાન ભગવાન કોક ધરતી દબાવી દે.
અરે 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 અરે, ક્યાંક મારું મોઢું ન ઓલું કરી નાખો, દાંત પડી જાય તો હું ખાઈશ કેમ?
કેમ દેવાનું?
બધાને દેવાના છે. વાહ ભાઈ વાહ, શેના છે? સરસ છે.
ઓલા સુરત.
ભરાય અમને ક્યાં લઈ જાય જોઈ.
લાવો તો લઈ જાઓ.
દાંત તો હળવા નરવા છે.
હાલો મોહન બાપા,
વાહ ભાઈ વાહ.
બોલો અમર માત કી જય.
માતની
પીરની જય. ભાઈ
લાડવો લાડવો લઈ લ્યો, મોઢું ખોલો, આંખો ખોલો. હા, પડી જાય છે જો.
આજે સાંજે આવી જાવ હો, આજે જાઓ.
ભૂખા બહુ થઈ ગઈ. લાડવો છે, લાડવો. હા ભાઈવો, હાલો હવે પેલા જમી લઈએ અને પછી આપણે નાવા જઈએ.
બસ.
અરે અરે અરે, ચોટાડી દીધી, નાવાનું નામ લ્યો ને દિયા મને. ફાઇનલી amardham aashram ખાતે બધા પ્રભુજી છે ત્રણેય, આશુભાઈ, મોહન દાદા અને દિવાળીબા. એ મેઘાવડ ગામથી જે સાહેબના સહયોગથી, સાહેબ છે આપણે કોલીથડ સંસ્કાર વિદ્યાલય, એમના ઓનર છે અને એમના ધ્યાનમાં ત્રણ કેસ છે એ હેરાન થતા હતા, નિરાધાર. આમ પરિવારના છે પણ દૂરના સગા, કોઈ પોતાના અંગત સ્વજન નથી. એટલે સાહેબે આખો દિવસ ખૂબ સરસ મજાનો આપણને સાથ સહકાર આપ્યો છે. અને એમના ઘરેથી પાયલબેન અને એમની નાની દીકરી રૂહી એ પણ અવિરત અમરધામ આશ્રમ પર આપણને સેવા આપે છે. એટલે એમના સાથ સહકારથી અને મેઘાવડ ગામના સરપંચ, ઉપસરપંચ અને સમગ્ર સમસ્ત ગામજનો એ લોકોએ પણ આપણને ખૂબ સરસ મજાનો સહકાર આપ્યો છે. એટલે આવી જ રીતે આપની આસપાસ કઈ બિનવારસી માનસિક અસ્થિર લોકો દેખાય તો મા અમરધામ આશ્રમ અને સાથી સેવા ગ્રુપ સંચાલિત ટુકડો ત્યાં હરિઢુકડો અન્નક્ષેત્ર, ગામ ચાંદલી, તાલુકો લોધિકા અને જિલ્લો રાજકોટ, મોબાઈલ નંબર 9903990909 પર સંપર્ક કરવો અને જેટલો થાય એટલો તમારાથી સમયનો સાથ આપવો. ચલો, બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ. ખૂબ ખૂબ આભાર. સમસ્ત જે જે લોકોએ આપણને સપોર્ટ કર્યો છે એ બધાનો સાથી પરિવાર છે, હૃદયથી આભાર માને છે. બધાને જાજા કરીને જય મા અમર.